अभी मजा आएगा ना भिड़ू।
तो चलिए शुरू करते हैं।
કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું princubha_007. મિત્રો, અમે છે અમારે ઘેર નોકરી જવાનું હતું એટલે મારું તારીફ કરો.
રાજા તો ખુલ્લું મેલીને ઊંઘી જાય.
મારી તારીફ કરો.
મારા રાજાના મને બાયના વાળમાં વિશ્વાસ ના આવે. અને આનું કામ કમ્પ્લીટ તૈયાર કરી દઉં.
મોટી
હું તો ઘેર આવી ને તો ઊંઘે હોય કસકસા. બચારો ઊંઘમાં ઉઠે ને પછી વઘારી લઈ.
પણ એ નોકરી કરે.
એટલે ઊંઘી ગયો તને આ ટિફિન મોકલવાનું હતું.
માથે દીધું.
દાદા, પ્રિન્સિપલ બોલાવે.
દાદા ગતા રહ્યા અંદર.
પૂજા દાદા.
મોટી બા.
ફોટો પડે ના મારા તું જ્યાં ત્યાં ફોટા ના પડે. ના, માથું નહીં ઓલું.
ખેતરમાં પાડું તો અસલ લાગે
હા, એ અસલ ચીજ છે.
અરે, ખેતરમાં જઉં છું હવે નહીં ધોઈ.
પણ તું આવતા રહે ને ખેતરમાં આવતા અમે કરતા હોય તો પાડતા હોય.
હા.
કરતા, હા, ખેડૂત છે. તું કઈ
પણ એ ઘરમાં નીકળતો હોય તો જાય.
ત્યાં કરતો નહીં, પછી આ બાયણું
બસ આ બે ઘર ઉપર વીડિયો બનાવી ઉપર.
પેલા હું કરે ખબર પડે ને.
અમારે બધું પડી ગયું, બધું ખબર પડે ને.
આવ જઉં છું હવે.
ચાલ. દાદા જજે.
દાદા જોડે જવું.
જ્યાં તો કહેજો એને આવશે.
હા.
ઘડિયાળ જઉં છું.
એ તો ઘડીઓમાં જાય બહુ આકા.
એટલે બધા નહીં.
આ તો આખું
આ બાપુ તલાવાળાને જ જ્યાં.
બાપુ તલાવાળા.
જઈએ ખેતરમાં.
જા, ચંપલ પહેરીને જજે.
કે જાઓ. પૂજા દાદા બતાવશે.
હું તો વિડીયો ઉતારો, બધું બધું બતાવવાનું, આ બધું ખેતર ને એમ બધું ભાઈ મૂકવાનું મોબાઈલમાં.
એવું મૂકી શું કરશો?
કશું ને, પૈસા આવે, તમને નહીં ખબર એટલે.
એવું છે? હા, તો લઈ લેજો.
હા, તો 0007માં તો મિત્રો, હું જઉં છું અત્યારે ખેતરમાં. આજે બહુ વરસાદ પડ્યો. વરસાદ એટલે જેવો તેવો થોડો, બહુ એટલે બહુ બધો પડ્યો. મારા બાપુ છે ખેતરમાં, તલાવારામ છે, તો તઈ જવું, બધું જોઈએ. પાક કપાસ હતો અમારા ખેતરમાં તો એવું લાગે મને. એટલે ચાલતા ચાલતા જઈએ અત્યારે ખેતરમાં. મજા આવે આમ, પેલું ગિમ્બલ પકડ્યો ને તો કેમેરા જેવી ફિલિંગ આવે છે. કેમેરા લઈને ફરું છું, એકલો એકલો છે. અત્યારે આપણે બાપુને ઘેર જઈએ, કેતનભાઈને ઘેર, મોટીબાઈને ઘેર.
એ હની સિંગા. वो बोले सोनिया ससरे का जब माता जी। हमारा खेतर का नज़ारा कुछ अलग ही होता है। ગામડું એટલે જેવું તેવું ગામડું, બહુ મજા આવે, બહુ જ. આજે એક વાઇડ એંગલથી લઉં ને, આમ ઊંચું નીચું. આ અમે જો અત્યારે કોઈ નહીં, મતલબ બધા ગતા રહ્યા એમ, અમુક ગતા રહ્યા, અમુક છે, અમુક આપણે લઈને આવતો હતો લખોટો, પણ એ ઘેર જતો રહ્યો. અત્યારે એકલો જઉં છું ખેતરમાં. અમારે ખેતર બી બતાવું તમને. બીજા મોટી બાઈને જઈએ છે, એટલે અત્યારે ખેતરમાં છે ને બીજો રસ્તો છે, તો બીજા રસ્તે અત્યારે જઈએ છે. અહીંયા આગળ મતલબ ખેતરમાં હોય એટલે ગામડું હોય એટલે કીચડ તો હોય જ. यहाँ पे कदम हर रख रख पे पड़ता है, रखना पड़ता है, संभल संभल पे। બધા પાણી પાણી જ છે. હા. ખાલી અહીંથી અમારે રોટેશન આમ ચેન્જ થશે. ચાલુ જ છે, રેકોર્ડિંગ ચાલુ જ રાખો. અમારે જવું કેવી રીતે? यहाँ पे हम संभल संभल पे पैर रख रख के जाते हैं। यहाँ पे हमारा कादों में पैर रख चुका है। મારો પગ અંદર કીચડમાં પડી ગયો, પણ હું આવ્યો છું. આ અમારા બીડીનું ખેતર છે. બીડી બીડી. ચલો, મોઢું બતાય. જય ભગવાન. આ અમારું ખેતર છે, ના મતલબ આ બીડીનું. બસ એમ આવી ગયું. આ પનુનું ખેતર છે, આ પાછળ ને પાછળ આ પનુનું ખેતર છે. જેમાં જો આવતો હતો, હવે આવતો હતો, પણ એ આવ્યો ના. હા બસ, આ ચલે પાછો આવતો.
રોટલાનો ના ઉતારતો.
ના, કશું ના થાય, મજા આવે.
પેલા રોટલાનો ઉતારવા આયા.
આ મંગાવ સ્ટેન્ડ.
પકડી ગયો તો એમ ને?
આ સ્ટેન્ડ.
મજા પડી જાય.
મજા આવે, કમ્પ્લીટ વિડીયો તો પ્રોપર.
એવું?
ના ના, હવે આખું મુવમેન્ટ થાય.
બટનથી કંટ્રોલ થાય? આ મુવમેન્ટ?
હા, જો આખી જોયસ્ટિકથી.
હા.
મઠિયા છે લાલે તો.
બરાબર.
મઠિયા ખાવા.
બધા જ મોડ થાય, સ્લો મોશન બ્લોશન બધું જ. અહીંયા કને હજુ વિડીયો એડિટ કરે, જોરદાર થઈ જાય.
હેલા.
હે?
મઠિયા છે.
તો એટલે જ જવું, એમને એમ ના જવું. આખું મુવમેન્ટ થાય.
ખાવું પીઝા?
ના ના.
બે જાય.
નહીં ભાવતા રોટલા?
ભાવે ને.
ત્યાં પછી.
રાજા જતો રહ્યો છે ને?
હા, બાપુ છે. રાજા આવડે જ ગયો ને દો વગર ડેટ જતો રહ્યો, નોકરી જવું છે એમ કરીને.
અત્યારમાં કયો?
હવ.
નતો કહેતો સોમવાર જવાનું એમ નતો કહેતો?
ડાયરેક્ટ નોકરી જશે ને?
ના,
હા,
ગગુજી મજા આયા તો એવું કહેતા કે રાજો જ જતો રહ્યો કે કાલે એવું કહેતા.
આવડે ગયો. એ યો હવારમાં જવાનો હતો, પછી વરસાદ ફૂલ પડ્યો, રાતે જવાનો હતો, પછી રાતે કે હવાર જઈશ કે.
પણ રાતે એકલો વરસાદ પડ્યો તાજ તો ચાલુ જ હતો.
રાતે પડ્યો એટલે હોજે જવાનો હતો, 4-5 વાગે નીકળવાનું કહેતો હતો, પણ પછી ના નીકળ્યો.
ચાલુ.
બધું સેટિંગ કરવાનું એ બધું
એ એપ દ્વારા થાય.
એવું છે.
હા, એપ છે એટલે ડાયરેક્ટ કનેક્ટ થઈ જાય, એટલે બધું થઈ જાય કમ્પ્લીટ.
હા, પાવ એ પાવ હાથથી સેટિંગ કરવું પડે અંદર.
ના, અહીંથી જ બધું થાય.
હા
આ બધું જોયસ્ટિક બોસ્ટિક બટન બટન બધું આલેલું.
હા હા.
અહીંયા આગળ એલઈડી લાઇટ બી છે, એ ઘેર છે.
પણ ન્યૂઝ વાળામાં જોઈન થઈ જાય ને, ન્યૂઝ વાળામાં ગમે તે.
હે, ન્યૂઝ વાળામાં જવાય ને પહેલાં અમારે બધું પતી જાય પછી.
આ બધું કમ્પ્લીટ કરવું ના પડે, બધું શીખવું પડે, એની બોલવાની સ્પીડ જોઈએ.
હા, બધું થઈ જાય પછી ન્યૂઝ વાળામાં જોઈન.
એમના રોજ
એટલે બધી રીતે સારું એમ. એમાં જઈએ ને જોઈન તો સારું એમ.
ફ્લેશ લાઈટ હવે આ તો કમ્પ્લીટ આમ ઉતરાતું છે વિડીયો.
આજુબાજુ જો રહેતા તો એનું જે.
રાતે તો અહીં લાઇટ કહું છું કે અહીં લાઇટ મેળવાની એટલે ડાયરેક્ટ મોડું એ થાય.
મૂકવાની કે એમાં નહીં આવતી?
મતલબ
આ લોકો નહીં.
ખેતર છે આપણું, કેતનભાઈનું. પાણી અહીં બહુ નહીં ભરાયું હે ને. આ સોલર નાખી છે, ડાયરેક્ટ કનેક્શન હે ને. મિત્રો, આપણે જઈએ હવે અમારા ખેતરમાં. બાપુ મોટા પાણી છે લાગે. બાપુ બેસો બેસો. અમારે એટલે વિસુ છે ને એમનું ખેતર છે કાકાનું. પેલા દિવસ અહ અહ એવું કરતા હતા ને એમનું. મારે તો પગ બી અંદર જતો રહ્યા. હા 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 હા. મિત્રો, પાણી બી છે કે અને જવું બી છે, પણ રસ્તો શોધવો પડે. જિંદગી મુશ્કેલો તો બહુ બધી આવે, પણ રસ્તો કાઢે અને જીવે એને કહેવાય. બાપુ, કે બાજુ આવું? કેટલું પાણી
ગરકી જવાય
આ પાડે?
એમ એમ છેડે પણ નહીં પાસ પંપે.
પણ અહીંયા ભાઈ હું પણ બધી ના પહેરાય.
આપણે કશું પાકમાં તકલીફ નહીં પડી. આપણું ચાર વાડે. હા, પડ્યું ખેતર. કૂવો પણ છે, કૂવો. ત્યાં અંદર જતું રહ્યો.
સરકી જવાય છે ભાઈ.
મિત્રો, અમારા એક મિત્રનો ફોન આવે છે, કાકીનો છોકરો, કાકાનો છોકરો વીરુનો, કે રીલ બનાવવા જઈએ આપણે, તો વાડે બોલાવે છે, તો એની જોડે જઈએ. અને પહેલાં મારે નાહવાનું બાકી છે. ધોરો થઈ ગયો, ધોરો ધોરો. આ આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો. ચલો એ નીકળીએ રીલ ઉઠ. મારું મોઢું છે ને એ થઈ જાય, જો રોટેટ થઈ જાય બધું. ફોકસ માર પર નહીં, આ ખેતરને બતાવું છે. એટલે દેખી લે ખેતર. કેતનભાઈ જોડે એમ ગૌતમ કાકા છે, એમના ખેતરમાં બધી બાજરી કરેલી અને એ બધી હુઈ ગઈ પવનના લીધે. કેટલું બધું નુકસાન થયું. હું નીકળે ઘેર, બધું નુકસાન થયું હે ને બોલ બા?
હવે તો આ બાપા, અમારે તો ઢોરોને ખાવાનું જ છે બચારા.
તા.
બધું ખવાય હોય તો શું?
<laughs>
હા. એવું નહીં ભૈયા?
ના ના, ઘેર જવું, હજુ બાકી છે ખાવાનું.
એવું અમારે હો બાકી.
બરોબર.
હા, દાદા સર.
રાજા ગયો.
એવું.
હવ એવું આપણે ગૌતમ કાકાને બધું બાજરી પડી ગઈ વરસાદના લીધે. હવે કુદરતી વસ્તુ છે, પણ વગર સિઝનનું આવે એટલે ઢોરો બિચારા ખાશે. એ ઘેર ઘેર નહાવું પડશે અને પછી જવાનું છે રીલ શૂટ કરવા માટે હાઈવે. જે જગ્યા પર એટલા દિવસ ગયેલા ઊનમાં ભાઈ, એ જ જગ્યા પર જવાનું છે એવું લાગે છે. પછી ખબર નહીં લોકેશન બદલાઈ જાય તો. એઝ સર્વિસ છે.
તો જય બાપ્પા કી. મમ્મીને કપડા વાસણ કરે છે. હવે ગૌતમભાઈ ને એમની તો બધી મકાઈ હોઈ ગઈ બાજરી. ગૌતમભાઈ ને એમની હો મોટી બહેન ઘેર બેઠા.
પાડીને આવ્યો બધાના ફોટા. જો છે કેટલા ફોટા.
વિડીયો ઉતારે, ફોટા થોડા પડે.
પપ્પા, કાલે ફોન કર્યો તો શું કરો છો એમ
દેખ છોડે, આ દેખ છોડે. ચાર્જિંગ મોબાઈલનું ઓછું મતલબ છે, પણ ઓછું છે, મેલું પસંદ નહીં આવું ઉતારી લઈએ ફટફટ. નહીં ધોઈ લીધું છે ને, હવે જઈએ છે વીરો જોડે. અને ફોન ગયો એટલે વડાય તો વડે જઈએ ડાયરેક્ટ.
બતાવી દીધું.
હે.
ફરી બતાવી દીધું.
હવ ફરી બતાવી દીધું, ખેતરો બતાવી દીધા. હવે રીલ શૂટ કરવા જઈએ, પછી જઈએ નહીં.
વ્લોગ બોગ ઉતારી દીધા.
વ્લોગ જ ઉતારો.
હા, મને તો લાગ્યું આ કયા માન્ય લઈને આવ્યા. કરે કરે.
ગેમ ચાલુ છે. લે લે ભાઈ, જવાનું નહીં.
જઈએ.
જઈએ જઈએ, 2 મિનિટ. સન્ડે જવાનું, સન્ડે સન્ડે જ.
તો કમ્પ્લીટ દેખાય.
એટલે મોબાઈલનો રિઝલ્ટ પર આવી જાય આપણે આઈફોન.
ના લા.
એ આ આખું ગોલ ફરે, અહીંથી આખું 360 ડિગ્રી ફરે, મતલબ સ્લો મોશન, ફૂલ, હાફ બધું જ થાય. મિત્રો, અમે જઈએ છે જીત.
પેલા બૂટ તો મેં ફાડી નાખ્યા.
પાર્સલ ને પાર્સલ લે પહેલા ભાઈ.
મિત્રો, વરસાદ ચાલુ એટલે ગયા નહીં વિડીયો ઉતારવા.
ઓય ભાઈ, પૈસા લઈ તો.
લપટામાં લેવા જ કે મારા વાલા.
અંદર ગાલી દીધો બીજા ટોક.
નેચે છે લે અમારા.
લા લા, બે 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 કશી નહીં.
ફૂલ બાકા છે કે હવે શાયરીની તૈયારી કરે છે, શાયરી મારવાની છે. રેડી છે ગિમ્બલ વિમ્બલ. વિડીયો શૂટિંગ ચાલે છે. રીલ ઉતાર ને એટલે સારી મારે. મિત્રો, હવે અમે જઈએ છે ઘેર. ઘરનું નીકળેલો 12-1 વાગ્યાનો નીકળેલો. રીલ બિલ શૂટ કરી, બાકાજીકી કરી થોડી, ઘેર જઈએ. યા યા.
પાછળની લાઈટ થાય ને મોબાઈલ?
પાછળની થાય, પણ કેમેરો પાછળનો કરવો પડે.
હા, પાછળ.
મિત્રો, અમારા બીડીભાઈ ગેમ રમે છે, મલકાય છે ધીરે ધીરે. આ જોઈ શકો છો, પાછળ યુવરાજ છે. હેલો એવું કહે છે.
હેલો કર દે.
હાલ ચાલ, ક્યા હાલ ચાલ એવું કહે છે. બીડી દાદા મસ્ત તમે પાલી દીધેલો. સીઓ સી રમે છે. પબજી નહીં રમતો? ફ્રી ફાયર નહીં રમતો?
ફ્રી ફાયર. ટોપી ઓળખી લેજે એમ કે.
જોઈ લો, અરે જો તમે ખાલી જો, બધા ગેમરો છે અહીંયા આગળ. હવે બીડી છે ને, કાલ છે ને જલ્દી જલ્દી પહેલો વ્લોગ જોશે એનો. તો મિત્રો, લાઇટ આવી ગઈ છે, જતી રહી હતી. હવે બીડીભાઈ બ્લોગ ઉતારો. હવે લાઇટ આવી ગઈ છે અને અમારા સન્ની લાઇટ લઈને આવ્યા, જોઈ શકો છો.
देख सकते हो ब्लॉग।
બધાને પ્રસાદ વેચે છે.
दराक बेच रहा है, दराक।
દરાક વેચ રહા.
खा लो गाइस।
बड़ी बड़ी है।
લાલા દરાક આલી અમને. તો મિત્રો, આપણે બેઠા હતા ભાઈબંધો જોડે અને આ થઈ ગયા છે જોડે બે બેનપણી, દેરાણી જેઠાણી. અમિત, સાવલી તો અહીંયા આગળ જગ્યા કોણ બેઠા હોય? નૈના માસી બેઠા હોય હે? નૈના માસી બે બેઠા હોય. નૈના માસી. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. મળીએ એક નવા વ્લોગ સાથે. લાગે તો લગીન બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
Thanks. Love you.